નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. એટલે કે એરંડાની જ્યારે આપણે મિત્રો ખેતી કરતા હોય છે, ઘણા બધા ખેડૂત મિત્રો અલગ અલગ ખાતરો વાપરતા હોય છે, ઘણા એવા નવા નવા ખાતરોનો ઉપયોગ પણ મારા બધા ખેડૂત ભાઈઓ કરતા હોય છે. તો મિત્રો, અમુક ખેડૂતોનું કહેવું એવું થતું હોય છે કે અમારે એક વીઘાની અંદરથી આટલા એરંડા થાય છે, કોઈ કહે છે મારે આટલા થાય છે. તો સૌથી પહેલાં કે આપણે જે એરંડાની ખેતી કરીએ છીએ, અને મિત્રો એરંડાની ખેતી મિનિમમ આપણો એવો છે અંદાજ કે એક વીઘાની અંદરથી 50 મણનો ઉતાર તો થાય જ, પણ ઘણા બધા લોકો એવું પણ કહે છે કે એક વીઘાની અંદરથી 70થી 80 મણનો ઉતાર આપે છે, 60 મણ ઉતાર આપે છે. હા, 60 મણ આપે મિત્રો, પણ એની અંદર એ પ્રમાણે મહેનત પણ કરવી પડે, મજૂરી પણ કરવી પડે, અને એની અંદર જે આપણે ખાતરો જમીનને માફક આવતા હોય છે એ ખાતરોનો ઉપયોગ પણ આપણે કરવો પડતો હોય છે. તો આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને અમારા આ વિડીયોમાં તમે નવા હોય તો અમારા વિડીયોને દિલથી એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા, જેથી કરીને સૌથી પહેલાં અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો હવે વાત કરીશું કે મિત્રો, જ્યારે આપણે એરંડાનું વાવેતર કરીએ છીએ એની સાથે આપણે ડીએપી ખાતર પણ એને આપતા હોઈએ છીએ. તો ડીએપી ખાતર આપવાનું કારણ શું હોય છે કે જ્યારે મિત્રો આપણે ડીએપી ખાતર આપીએ છીએ તો જે એરંડાના જે છોડ હોય છે એની જે આજુબાજુમાં એકદમ જમીન ખુલ્લી રાખે છે, અને ખુલ્લી રાખવાના કારણથી જે એરંડાનો છોડ હોય છે એનું જે મૂળ અંદર જે જમીનની અંદર જે આમ ફેલાતું હોય છે એના કારણથી એરંડો બારે વિકાસ કરતો હોય છે, અને જે એરંડાની માળ બંધાતી હોય છે એની અંદર દોણા એટલે કે જે એરંડાના ડોળ હોય છે એકદમ સારા થાય છે, એરંડો વજન પકડે છે અને હાઇટ પણ સારી થતી હોય છે. ડીએપી કામ એ કરે છે. અને હવે વાત કરીશું કે જે આપણે યુરિયા જે ખાતર આપણે નાખીએ છીએ જ્યારે એરંડાની અંદર પાણી વાળીએ ત્યારે, તો શું યુરિયા ખાતર વધારે નાખવાથી શું એરંડો સારો થાય છે? વધારે યુરિયા વાપરવાથી શું એરંડો બહુ વિકાસ કરે છે, ઉતાર ખેડૂતને સારો આપે છે? તો ના મિત્રો, એવું નથી હોતું. એરંડાની અંદર યુરિયા નાખવાનું હોય છે પણ લિમિટથી નાખવાનું હોય છે, અને એ પણ આપણી જમીનની અંદર એવી રીતે કીટાણુ હોય છે, પ્રોટીન હોય છે, એ પ્રમાણે વધારે જે યુરિયા પડે એના કારણથી જીવજંતુ આપણી જે જમીનની અંદર હોય છે, જે આપણા અનાજને જે આપણે એરંડાનું વાવેતર કરેલું છે એને વિકાસ કરવા માટે મદદ કરતા હોય છે, એને યુરિયા અટકાવી પણ શકે છે મિત્રો.
આ તો બાપા ફોનમાં શું કરો છો શીખરે?
તો એટલા માટે દોસ્તો આપણે વધુ જાણીશું કે યુરિયા તો આપણે લિમિટમાં જ આપવાનું, કારણ કે યુરિયા શું કામ કરે છે, જે એરંડો પાણી સાથે નાખીએ એરંડાની અંદર તો એરંડો થોડો હાઈટ પકડે છે, એરંડો કલરમાં રહે છે. બાકી એ યુરિયાથી બીજું કોઈ એરંડાની અંદર થતું નથી.
પણ મિત્રો, જ્યારે આપણે કે જે છોણિયું જે ખાતર આવે છે, જે ભેંસોનું જે ગોબર આવે છે, એ નાખવાથી જમીનની અંદર જમીન અને જે છોણિયું ખાતર છે એ મિક્સ થઈ જાય છે.
શું છે બટી? હા.
એના કારણથી એરંડો એકદમ ઓર્ગેનિક રીતે થાય છે, વાવેતર સારું, એરંડો ઉતાર પણ સારો આપે છે. અને અત્યારે આપણે એવી રીતે મિત્રો ખેતી કરેલી છે તો એની અંદર પણ સારું ઉત્પાદન અને સારો ફાયદો અમને મળી રહ્યો છે. અને અત્યારે જે આ સાલ અમે જે એરંડાનું વાવેતર કર્યું છે એની અંદર અમને એવું છે કે આ સાલ એક વીઘાની અંદરથી 50થી 60 મણનો ઉતાર રહેશે.
હા હા બેટો.
અને મિત્રો, કેટલો થાય છે એ વિશે હું તમને જણાવીશ.
તો એના કા
તો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. વીડિયો સારો લાગે તો દિલથી લાઈક કરી દેજો ભાઈ.